જન્માષ્ટમી એટલે કે કૃષ્ણ જન્મ ઉત્સવને સુરતીઓને માનભેરે ઉજવ્યો હતો. સુરતમાં જન્માષ્ટમી પર્વએ ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, તો શેરીએ શેરીએ બાંધેલી મટકીઓને ગોવિંદા મંડળોએ ફોડી હતી. ભાગળ ખાતે ભવ્ય કાર્યક્રમ આજે યોજાયો હતો.
સતત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમ એટલે કે ઉત્તર ભારતીય પંચાંગ પ્રમાણે ભાદરવા વદ આઠમના રોજ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મને શહેરભરમાં ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. સુરતમાં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી અને વિવિધ ગોવિંદ મંડળો દ્વારા ઠેક ઠેકાણે મટકી ફોડના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતમાં સવારથી જ ગોવિંદા મંડળો મટકી ફોડવા નીકળી પડ્યા હતા. દરેક શેરીઓમાં બે થી ત્રણ જેટલી મટકીઓ બાંધવામાં આવી હોવાનો દ્રશ્યો જોવા મળ્યો હતો.
મારું નામ શિવમ મિસ્ત્રી છે.
કેટલા વર્ષો જૂનું મંડળ છે? કેટલા અ,
અમારા મંડળનું નામ શ્રી કૃષ્ણ મિત્ર મંડળ છે અને અમારું મંડળ દસ થી પંદર વર્ષ જૂનું છે.
કેટલા છોકરાઓ તમારા?
અમારા મંડળમાં દોઢસો દોઢસો થી સો છોકરાઓ છે.
અત્યાર સુધી કેટલી મટકીઓ ફોડી આ વખતે?
અત્યાર સુધી દસ થી પંદર મટકી ફોડી નાનપુરા, સગરામપુરા, કૈલાસનગર, ગોપીપુરા.
કેવો ઉત્સાહ છે લોકોમાં?
તમે જોઈ જ રહ્યા છો ઉત્સાહ છોકરાઓનો.
આ મટકી દરમિયાન કઈ અ, કોઈની ઈજા થાય તો એના માટે કઈ પ્રકારે તમે કાળજી રાખો?
એના માટે અમારું ગ્રુપ જે બી કઈ એનો મેડિકલ ખર્ચો થાય તે અમે ઉઠાવીએ છીએ.
સુરતમાં જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે, તો સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે સાંજે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ સ્પર્ધાઓ પર મટકી ફોડ કાર્યક્રમ યોજાઈ હતી. મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેવાયો હતો. સૌથી ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને ઇનામ પણ અપાયું હતું. Bureau report, Hind T V news, Surat.